એ ભારત પાકિસ્તાનના ભૂક્કા બોલાવે જો. એ ભારત પાકિસ્તાન.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. અને ભારત પાકિસ્તાનનો મિત્રો યુદ્ધ શરૂ છે અને મિત્રો, વર્ષા વંજારે મિત્રો કેવું ગીત ગાયું છે તમને આખું ગીત બતાવવાનું છે મિત્રો. અને સોશિયલ મીડિયામાં હાલ જોરદાર વાયરલ થાય છે મિત્રો. તો આપણી ચેનલ પર મિત્રો દરેક કલાકારની ન્યૂઝ આવે છે મિત્રો. તો વર્ષા વંજારે કેવું ગીત ગાયું છે તમને ગીત બતાવવાનું છે મિત્રો. અને વધુમાં વધુ વીડિયો શેર કરજો મિત્રો. અને હાલ ભારત પાકિસ્તાનના વચ્ચે મિત્રો યુદ્ધ શરૂ છે મિત્રો. તો વર્ષા વંજારે ગીત ગાયું છે મિત્રો અને હાલ સોશિયલ મીડિયામાં બૂમ પડાવે છે મિત્રો. તો અનેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તમને આ ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો તમારો વધારે સમય નથી બગાડો મિત્રો, તમને આખો વીડિયો બતાવશું મિત્રો. તો આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને વધુમાં વધુ વીડિયો શેર કરજો મિત્રો. તો જુઓ મિત્રો, વર્ષા વંજારે કેવું ગીત ગાયું છે કોમેન્ટ કરજો મિત્રો અને વધુમાં વધુ વીડિયો શેર કરજો મિત્રો. અને તમને આ વીડિયો કેવો ગમ્યો એ કોમેન્ટ કરો મિત્રો. અને ભારત પાકિસ્તાનના વચ્ચેમાં યુદ્ધ શરૂ જ છે મિત્રો. તો જુઓ આ વીડિયો અને કેવું ગીત ગાય છે વર્ષા વંજારે એ બી કોમેન્ટ કરજો. ચલો ભાઈ, મેં ટીકે વંદે માતરમ. જોવા વીડિયો.
એ ભારત પાકિસ્તાનના ભૂક્કા બોલાવે જો. એ ભારત પાકિસ્તાનના ભૂક્કા બોલાવે જો. એ હારા માટે હારા, ખોટા માટે ખોટા, હારા માટે હારા, ખોટા માટે ખોટા. એ એ ભારત પાકિસ્તાનના ભૂક્કા બોલાવે જો. એ ભારત પાકિસ્તાનના ભૂક્કા બોલાવે જો.